ભરૂચ શહેરના હૃદયસ્થાન સમાન સ્ટેશન રોડ પર આરોગ્યને જોખમમાં મૂકતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. નગરપાલિકા સંચાલિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શોપિંગ સેન્ટરમાં મેડિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ થતો હોવાનો ખુલાસો થયો છે. હોસ્પિટલની ગંભીર બેદરકારી હવે રોગચાળાનો ખતરો બની છે. ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શોપિંગ સેન્ટરમાં ખુલ્લેઆમ મેડિકલ વેસ્ટ ફેંકાતો હોવાનું સામે આવ્યું છે. શોપિંગ સેન્ટરના પગથિયા અને ખુલ્લી જગ્યામાં વપરાયેલા ઇન્જેક્શન, સિરિન્જ, ગ્લોવ્ઝ તેમજ ગ્લુકોઝની ખાલી બોટલો રઝળતી જોવા મળી. અહીં આવેલી હાયસ મેક્સ ફેસ હોસ્પિટલમાંથી દર્દીના દાંતના માપના સેમ્પલો પણ જાહેરમાં ફેંકવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર દ્રશ્ય જોઈને સ્થાનિક નાગરિકોમાં ભય અને રોષ ફેલાયો છે. મેડિકલ વેસ્ટનો આ પ્રકારનો બેદરકાર નિકાલ આરોગ્ય માટે અત્યંત જોખમી છે. સમગ્ર મામલે ભરૂચ પાલિકા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પાલિકાએ હાલ તો હોસ્પિટલને ત્વરિત નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો છે. દરેક ક્લિનિક અને હોસ્પિટલ માટે બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટના નિયમોનું પાલન કરવું ફરજિયાત છે. શહેરમાં લોકમાંગ ઉઠી રહી છે કે આવી ગંભીર બેદરકારી સામે માત્ર નોટિસ પૂરતી કાર્યવાહી ન રહે, પરંતુ કડક પગલાં લેવામાં આવે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
જી સર, બાયોમેડિકલ વેસ્ટનો કચરો નગરપાલિકા સંચાલિત એક કોમ્પ્લેક્સમાંથી મળી આવ્યો છે. શું એનાથી કેટલું નુકસાન સામાન્ય જનતાને થઈ શકે?
જે બાયોમેડિકલ વેસ્ટનો કચરો મળી આવેલો છે એનાથી જનતાને તો નુકસાન થઈ જ શકે છે, કારણ કે ઇન્ફેક્ટેડ હોય છે અને યુઝઅલી જે આ ઇન્ફેક્ટેડ કચરો હોય પહેલાં અમે એને ડિસઇન્ફેક્ટ કરીએ છીએ અને પછી એનો નિકાલ કરવામાં આવે છે. એટલે એ જો જનતા એના સંપર્કમાં આવે તો જેના માટેનો ઇન્ફેક્ટેડ કચરો હોય તો એના લગત કોમ્યુનિકેબલ ડિઝીઝ છે એને થઈ શકે છે.
સર, આરોગ્ય વિભાગને કઈ જાણ થઈ છે ખરી, કયા હોસ્પિટલનું હતું અને શું પગલાં ભરવામાં?
હા, સવારે મને આનો મેસેજ મળતા મારી જે તાલુકાની કચેરી છે એટલે તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા મેં આગળ તપાસ હાથ ધરાઈ હતી અને આ કોમ્પ્લેક્સમાં વિઝિટ કરતાં માલુમ પડેલ છે કે મેક્સફેસ ડેન્ટલ ક્લિનિક છે ત્યાં બાજુથી આપણને આ કચરો છે એના દ્વારા નાખવામાં આવેલ હતો અને એમની મૌખિક પૂછપરછ કરતાં એમને જણાવ્યું છે કે એમની જે સ્ટાફ નર્સ છે એ નવી હતી, એના લીધે જે નિકાલ છે એ ભૂલથી બાયોમેડિકલ વેસ્ટના બદલે રેગ્યુલર કચરામાં થઈ ગયેલ છે અને રાઇટિંગમાં એમણે માફીપત્ર પણ આપ્યો છે અને ફરીથી આવું ન થાય એની બાંયધરી પણ આપી છે.
આવા કચરાને લઈને ખાસ જનતાને શું અપીલ થઈ શકે કે ઇન્ફેક્શન ના થાય, કે આવા જે ક્લિનિકો છે એ લોકોને શું સાવચેતી આપી શકે?
જનતા કરતાં મારે ખાસ તો બધા ક્લિનિકને જ કહેવું છે કે અને આમ તો સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે દરેકે પોતાના ક્લિનિકલ રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ જીપીસીબીમાં ઓથોરાઇઝેશન લેવું જરૂરી છે અને આપણા ઝોનમાં જીપીસીબીએ ગ્લોબ બાયોકેર છે એને નિયુક્ત કરેલી છે. તો આ ગ્લોબ બાયોકેર દ્વારા દરેક પ્રાઇવેટ ક્લિનિક કે હોસ્પિટલમાંથી એમનો કચરા છે એનો વોલ્યુમ કેટલો છે એ પ્રમાણે ડેઇલી અથવા તો વિધિન 48 અવર્સમાં કચરાનો નિકાલ કરવામાં આવે જ છે. એમના દ્વારા એમની વાન દ્વારા લઈ જવામાં આવે છે. એટલે દરેક પ્રાઇવેટ ડૉક્ટરે આના માટે સભાનતા જ લાવવાની જરૂર છે કે એમનો સ્ટાફ બદલાય કે ગમે તે હોય એ બધું જ ઇન્સ્ટ્રક્શન આપવાની જવાબદારી એમની પોતાની છે. એટલે ફરીથી આવો કોઈ પણ કચરો જાહેર જનતાના સંપર્કમાં સીધો ન આવે એની તકેદારી એમણે રાખવી જ જોઈએ.
Yuvrajsinh Sainiya, chief sanitary inspector, Bharuch નગરપાલિકા, ભરૂચ. સવારે ન્યૂઝના માધ્યમથી આંબેડકર શોપિંગ સેન્ટર ખાતે બાયોમેડિકલ વેસ્ટ પડેલ માલુમ પડેલ છે. એના અનુસંધાને અમે તાત્કાલિક અસરથી હોસ્પિટલને નોટિસ પાઠવેલ છે ને એમની પાસે દિન 2નો ખુલાસો માંગેલ છે. ખુલાસો આવતા એમની સામે કાર્યવાહી કરવામાં આવશે.